નમસ્કાર. ચલો, આજે ગુજરાતી વ્યાકરણની દુનિયામાં થોડી ઊંડી ડૂબકી મારીએ. આપણે વાત કરવાના છીએ એવા બે નાના પણ કહી શકાય કે ટાઇની જાયન્ટ્સ વિશે, અનુગો અને પ્રત્યયો. દેખાવમાં સાવ નાના, પણ આ એવા જાદુઈ અક્ષરો છે ને જે આખા વાક્યમાં જીવ પૂરી દે છે.
એક સવાલ છે, ક્યારે એવું વિચાર્યું છે કે ગુજરાતી ભાષામાં એક નાનકડો અક્ષર, ખાલી એક જ અક્ષર, કેટલો મોટો ફરક પાડી શકે છે? હા, સાચું કહું તો એ આખા શબ્દનો અર્થ, એની આખી દુનિયા જ બદલી નાખે છે. નથી માનતા? સારું, ચાલો એક ઉદાહરણ જ જોઈ લઈએ. આપણી પાસે એક શબ્દ છે ઘર. હવે એની પાછળ ખાલી માં લગાવીએ તો શું બન્યું? ઘરમાં, એટલે કે ઘરની અંદર, એક જગ્યા, રાઈટ? પણ એ જ ઘર શબ્દની પાછળ કામ લગાવી દઈએ તો બની ગયું ઘરકામ. આ તો એક ક્રિયા થઈ ગઈ. જોયું, એક નાનકડો ફેરફાર અને અર્થ ક્યાંથી ક્યાં પહોંચી ગયો. આ જ તો છે આ નાના જાદુગરોનો ખેલ. તો ચાલો, આજે એમને જરા નજીકથી ઓળખીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું અનુગો વિશે. અનુગોને તમે વાક્યના કનેક્ટર્સ કહી શકો. એમનું કામ શું? બસ, શબ્દોને એકબીજા સાથે જોડવાનું અને એમની વચ્ચે શું સંબંધ છે એ બતાવવાનું. એટલે કે સાવ સાદી ભાષામાં સમજીએ તો અનુગ એવા નાના અક્ષરો છે જે કોઈ શબ્દની પાછળ ચોંટી જાય છે અને પછી નક્કી કરે છે કે વાક્યમાં એ શબ્દોનો રોલ શું છે અને બીજા શબ્દો સાથે એનું શું કનેક્શન છે, એ પણ એ જ બતાવે છે.
હવે અનુગોને ઓળખવા કેવી રીતે? એની ત્રણ સિમ્પલ નિશાનીઓ છે. પહેલી અને સૌથી મોટી નિશાની, એ હંમેશા શબ્દ સાથે ચીપકીને જ લખાય, અલગ નહીં. બીજું, એનું મુખ્ય કામ નામ કે સર્વનામને વાક્યના બીજા શબ્દો સાથે જોડવાનું છે. અને ત્રીજું, એ આપણને એ બતાવે છે કે એ શબ્દ વાક્યમાં શું ભૂમિકા ભજવી રહ્યો છે.
અને સૌથી મજાની વાત ખબર છે શું છે? આટલું મોટું કામ કરવા માટે ગુજરાતીમાં મુખ્યત્વે ખાલી પાંચ જ અનુગો છે. બસ, આ પાંચને બરાબર સમજી લીધા ને તો સમજો કે વાક્ય બનાવવું આપણા માટે રમતવાત થઈ જશે. તો ચાલો, લિસ્ટમાં પહેલો કોણ છે? એ છે એ. ઉદાહરણ જુઓ, રામે ફળ ખાધું. અહીંયા રામ શબ્દની પાછળ જે એ લાગ્યો છે ને, એ સીધું બતાવે છે કે ભાઈ, ફળ ખાવાનું કામ કોણે કર્યું? રામે. છે ને એકદમ સિમ્પલ? ઓકે, હવે વારો છે થીનો. વાક્ય છે, તે ગાડીથી આવ્યો. અહીંયા થી શું કામ કરે છે? એ આપણને કહે છે કે આવવાની ક્રિયા કઈ રીતે થઈ, શેનાથી આવ્યો, ગાડીથી. મતલબ કે થી કોઈ સાધન કે રીત બતાવવા માટે વપરાય છે. ચાલો, હવે આગળ વધીએ માં તરફ. જેમ કે થેલીમાં ચોપડી છે.
આ વાક્યમાં માં શું બતાવે છે? ચોપડીનું લોકેશન, એની જગ્યા. એકદમ સાફ છે કે કોઈ વસ્તુ ક્યાં છે એ બતાવવા માટે માં વપરાય છે. અને હવે આવે છે એક આખી ગેંગ: નો, ની, નું. આ ત્રણેયનું કામ છે સંબંધ બતાવવાનો, માલિકી બતાવવાનો. ઉદાહરણ તરીકે, રાજાનો મહેલ. અહીંયા નો તરત જ કહી દે છે કે આ મહેલ કોનો છે? રાજાનો. સંબંધ ક્લિયર કરી દીધો. સારું, તો આ હતા અનુગો, આપણા કનેક્ટર્સ. હવે વારો છે શબ્દોના ક્રિએટર્સનો, એટલે કે પ્રત્યયોનો. જુઓ, જ્યાં અનુગો ખાલી સંબંધો જોડીને સંતોષ માની લે છે, ત્યાં પ્રત્યયો તો એક ડગલું આગળ વધીને આખાને આખા નવા શબ્દો જ બનાવી દે છે. તો પ્રત્યય એટલે શું? પ્રત્યય એટલે શબ્દનો એવો ટુકડો જે કોઈ મૂળ શબ્દની આગળ કે પાછળ જોડાઈ જાય અને બૂમ, એને એક નવો જ અવતાર આપી દે, એકદમ નવા અર્થ સાથે. હવે પ્રત્યયોના પણ બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે પૂર્વ પ્રત્યય. નામ પરથી જ ખબર પડી જાય, પૂર્વ એટલે પહેલા, જે શબ્દની આગળ લાગે. જેમ કે સત્ય શબ્દની આગળ આપણે અ લગાવી દઈએ, શું બન્યું? અસત્ય. જોયું? અર્થ એકદમ ઓપોઝિટ થઈ ગયો. એ જ રીતે કુપુત્ર કે ગેરસમજ પણ આ પૂર્વ પ્રત્યયના જ કમાલ છે.
અને બીજો પ્રકાર છે પરપ્રત્યય. પર એટલે પછી, જે શબ્દની પાછળ લાગે. આ પ્રત્યયો તો બહુ હોશિયાર છે. એ ક્યારેક આખા શબ્દનો ક્લાસ જ બદલી નાખે છે. દાખલા તરીકે, ધર્મ એક સંજ્ઞા છે, એક નામ છે, પણ એની પાછળ એક લગાવો તો બની ગયું ધાર્મિક, જે એક વિશેષણ છે. એવી જ રીતે ભારતમાંથી ભારતીય અને સમજમાંથી સમજદાર પણ આ પરપ્રત્યયથી જ બને છે.
તો અત્યાર સુધીમાં આપણે અનુગોને પણ મળ્યા અને પ્રત્યયોને પણ મળ્યા. બંનેને ઓળખી તો ગયા, પણ હજી કદાચ થોડું કન્ફ્યુઝન હોઈ શકે. તો ચાલો, હવે એ બંને વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એને એકદમ ક્રિસ્ટલ ક્લિયર કરી લઈએ. અહીંયા આ ટેબલમાં બધું જ સામે છે, એકદમ સિમ્પલ. જુઓ, અનુગો એ હંમેશા શબ્દના છેડે જ આવે અને એમનું કામ છે વાક્યમાં સંબંધ બતાવવો. બીજી બાજુ પ્રત્યયો શબ્દની આગળ પણ આવી શકે અને પાછળ પણ, અને એમનું કામ છે નવો શબ્દ બનાવવો. ઘરમાં જે માં છે એ સંબંધ બતાવે છે, જ્યારે અશાંતિમાં જે અ છે એક નવો જ અર્થ બનાવે છે. આટલો જ ફરક છે. પણ એક મિનિટ, હજી એક નાનકડી વાત છે જ્યાં મોટા ભાગના લોકો ભૂલ કરે છે. એક સામાન્ય ગૂંચવણ છે અનુગ અને નામયોગી વચ્ચે. ઘણા લોકોને આ બંને એક જ લાગે છે, પણ ના, એવું બિલકુલ નથી. ચાલો જોઈએ કે એ બંનેમાં શું ફરક છે.
જો, અહીંયા તફાવત એકદમ સાફ દેખાય છે. પહેલું વાક્ય છે, તે હાથથી લખે છે.
અહીં થી એ હાથ શબ્દ સાથે ચોંટીને લખાયો છે, એટલે એ શું છે? અનુગ. હવે બીજું વાક્ય જુઓ, તે હાથ વડે લખે છે. અહીં વડે એક આખો અલગ શબ્દ છે, એ ચોંટેલો નથી, એટલે એ છે નામયોગી. બસ આટલો જ ફરક યાદ રાખવાનો છે. અનુગ ચોંટીને રહે અને નામયોગી અલગ, છૂટો રહે.
તો આ આ આખી ચર્ચાનો સાર શું નીકળ્યો? ચાલો, આખા મુદ્દાને એક જ વાક્યમાં સમજી લઈએ. બસ, ખાલી આટલું જ યાદ રાખવાનું છે. અનુગો સંબંધો બતાવે છે, જ્યારે પ્રત્યયો નવા શબ્દો બનાવે છે અને અર્થ બદલે છે. એમ સમજો કે અનુગો વાક્યના ટ્રાફિક પોલીસ છે, જે બતાવે છે કે કયા શબ્દે ક્યાં જવાનું છે, અને પ્રત્યયો એક જાદુગર જેવા છે, જે શબ્દોનો આખો દેખાવ જ બદલી નાખે છે.
તો હવે પછી જ્યારે પણ ગુજરાતીમાં કંઈક વાંચો કે લખો, ત્યારે આ નાના નાના પણ પાવરફુલ હીરો પર થોડું ધ્યાન આપજો. ખાતરી છે કે તમને ભાષાની અંદર એક નવી જ ઊંડાઈ અને એક અલગ જ સૌંદર્ય જોવા મળશે. કેમ, સાચી વાત ને?